નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પાસઠ વર્ષ ઉપરના પેન્શનરો માટે સૌથી મોટા ખુશખબર. હવે કોઈ સિનિયર સિટીઝન કાર્ડની જરૂર નહીં પડે. આ પાંચ લાભ મળશે સાવ મફત. તો મિત્રો, કયા લાભ મળશે તે જોતા પહેલાં જો દોસ્તો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે તમને સિનિયર સિટીઝન કાર્ડ વિના રેલવે સરકારી સેવાઓના ત્રણ ગણા વધુ લાભ મળશે. સંપૂર્ણ અપડેટ જાણો. તો મિત્રો, હવે સંપૂર્ણ વાત વિગતવાર અને સાવ સરળ શબ્દમાં કરીએ તો ભારતમાં વરિષ્ઠ નાગરિકોને હંમેશા ઘણી સરકારી યોજનાઓ અને સેવાઓમાં વિશેષ સુવિધાઓ મળતી રહે છે. ખાસ કરીને રેલવે મુસાફરીમાં વરિષ્ઠ નાગરિક કાર્ડ અથવા તો પ્રમાણપત્ર બતાવીને ભાડામાં છૂટછાટ મળતી હતી. અને મિત્રો, હવે આપણે એ જાણવાનું છે કે શા માટે સિનિયર સિટીઝન કાર્ડની જરૂર નહીં પડે. તો મિત્રો, તાજેતરના વર્ષમાં રેલવે અને અન્ય સરકારી સેવાઓમાં ઘણા ફેરફારો થયા છે. હવે સોશિયલ મીડિયા પર અને ઘણા સમાચારોમાં ચર્ચા ચાલી રહી છે કે હવે સિનિયર સિટીઝન કાર્ડની જરૂર નહીં રહે, એટલે કે સિનિયર સિટીઝન તેમની ઉંમર સાબિત કરવા માટે અલગ કાર્ડ કે પ્રમાણપત્ર રાખવાની જરૂર નથી. આ પરિવર્તનનું મુખ્ય કારણ ડિજિટલ ઇન્ડિયા તરફનું પગલું અને સરકારી સેવાનું ડિજિટલાઇઝેશન છે. હવે આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો અન્ય સરકારી ઓળખ કાર્ડમાં ઉંમરનો ઉલ્લેખ કરવામાં આવે છે, જેના કારણે અલગ સિનિયર સિટીઝન કાર્ડની જરૂર ઘટી છે. અને મિત્રો, આ ઉપરાંત રેલવે અને અન્ય વિભાગોએ વરિષ્ઠ નાગરિક કન્સેશન નીતિમાં ઘણી વખત ફેરફારો કર્યા છે. આવો આ ફેરફારોનું સંપૂર્ણ સત્ય, વર્તમાન નિયમો, વરિષ્ઠ નાગરિકો માટે જરૂરી દસ્તાવેજો, રેલવેમાં છૂટછાટોની સ્થિતિ અને તેનાથી સંબંધિત દરેક મહત્વપૂર્ણ પ્રશ્નોના જવાબ જાણીએ. તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય વીમો, વરિષ્ઠ નાગરિક કાર્ડ કન્સેશન બિંદુ અને વર્ણન. તેમાં જોઈએ તો સમાચાર વિષયક, હવે તમારે સિનિયર સિટીઝન કાર્ડની જરૂર નથી. લાગુ થવાની સ્થિતિ, ડિજિટલ ઓળખ દ્વારા ઉંમરનો પુરાવો, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરેમાં ઉંમર દર્શાવેલ હોય છે.
અને મિત્રો, રેલવે ડિસ્કાઉન્ટ સ્થિતિ. માર્ચ બે હજાર વીસથી વરિષ્ઠ નાગરિક રાહત બંધ કરવામાં આવી. પહેલાં શું હતું? તો મહિલાઓ અઠ્ઠાવન વર્ષ ઉપરના અને પુરુષો માટે સાઠ વર્ષને રેલવેમાં છૂટ મળે છે. હાલમાં મુક્તિ, કોઈ છૂટછાટ નહીં, બધા માટે સામાન્ય ભાડું, અન્ય સેવાઓ કાર્ડ, ડિજિટલ ઓળખ ઘણી જગ્યાએ કામ કરે છે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર ઓળખપત્ર વગેરે. અને મિત્રો, સરકારની નીતિ ડિજિટલ ઇન્ડિયાની જેમ સેવાનું ડિજિટલીકરણ. તે ઉપરાંત સરસા વાયરલ સમાચારની વાત કરીએ તો વાસ્તવિકતા, સિનિયર સિટીઝન કાર્ડની જરૂર નથી. ડિજિટલ ઇન્ડિયા હેઠળ સેવાઓનું ડિજિટલાઇઝેશન, વરિષ્ઠ નાગરિક કાર્ડની જરૂર નથી. ખરેખર રેલવે ડિસ્કાઉન્ટ બંધ, કોઈ પણ સરકારી ઓળખ માટે કોઈ પણ ઓળખ આઈડી માન્ય. અને મિત્રો, હવે આપણે જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડ શું હતું અને તેનો ઉપયોગ ક્યાં ક્યાં કરતા હતા અને તેનાથી કયા લાભ મળતા હતા. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ શું અને તે પહેલાં શા માટે જરૂરી હતું? તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ એ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકોને જારી કરેલા દસ્તાવેજ હતા. તેનો મુખ્ય ઉદ્દેશ વરિષ્ઠ નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓ, બેન્કિંગ, આરોગ્ય સેવાઓ અને ખાસ કરીને રેલવે મુસાફરીમાં ડિસ્કાઉન્ટ આપવાનો હતો. રેલવે ટિકિટ બુક કરાવતી વખતે કાર્ડ અથવા તો ઉંમરનું પ્રમાણપત્ર બતાવવું ફરજિયાત હતું, જેમાં છૂટ આપવામાં આવી હતી. પરંતુ હવે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી દસ્તાવેજોમાં જન્મ તારીખ સ્પષ્ટપણે દેખાય છે, જેના કારણે અલગ કાર્ડની જરૂરિયાત લગભગ દૂર થઈ ગઈ છે. રેલવેમાં વરિષ્ઠ નાગરિક કન્સેશનની વર્તમાન સ્થિતિ. તો મિત્રો, માર્ચ બે હજાર વીસમાં રેલવેએ કોવિડ ઓગણીસને કારણે વરિષ્ઠ નાગરિક ભાડામાં છૂટ બંધ કરી દીધી હતી. અગાઉ મહિલાઓ માટે અઠ્ઠાવન વર્ષ ઉપર અને પુરુષો માટે સાઠ વર્ષ ઉપર અનુક્રમે પચાસ ટકા અને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ માટે પાત્ર હતા. હવે બધા વરિષ્ઠ નાગરિકોને સામાન્ય મુસાફરની જેમ જેટલું જ ભાડું ચૂકવવું પડે છે.
અને મિત્રો, રેલવે મંત્રીએ સંસદમાં ઘણી વખત સ્પષ્ટતા કરી છે કે હાલમાં છૂટછાટો પુનઃસ્થાપિત કરવાની કોઈ યોજના નથી. સોશિયલ મીડિયા પર છૂટછાટો ફરી શરૂ કરવાના સમાચાર સાવ ખોટા છે. સિનિયર સિટીઝન કાર્ડની જરૂરિયાતો એટલે કે જગ્યાએ કયા દસ્તાવેજો માન્ય છે તેમાં આધાર કાર્ડ, જેમાં સામાન્ય એટલે કે જન્મ તારીખનો ઉલ્લેખ થયેલો હોવો જોઈએ. બે ફોટા, પાન કાર્ડ. પાન કાર્ડમાં તે મિત્રો જન્મ તારીખ સ્પષ્ટ રીતે ઉલ્લેખ થયેલો એટલે કે સ્પષ્ટ દેખાતી હોવી જોઈએ. મતદાર આઈડી ઓળખ, તેમાં પણ મિત્રો ઉંમરનો પુરાવો જે સ્પષ્ટ જન્મ તારીખ દેખાતી હોવી જોઈએ. તે ઉપરાંત ડ્રાઇવિંગ લાઇસન્સ, તેમાં પણ મિત્રો ઉંમર અને ઓળખ બંને સાવ સ્પષ્ટ દેખાતી હોવી જોઈએ. તો મિત્રો, પાસપોર્ટ ફોટા, જન્મ તારીખ, સરનામું વગેરે આ બધા દસ્તાવેજો સરકારી સેવાઓમાં ઉંમરના પુરાવા તરીકે સ્વીકારવામાં આવે છે. તો મિત્રો, એટલા દસ્તાવેજોની ખાસ જરૂર પડશે. અને મિત્રો, ડિજિટલ ઓળખ અને સરકારી સેવાનું પરિવર્તન. હવે મોટાભાગની સરકારી સેવાઓ ડિજિટલ બની ગઈ છે. વરિષ્ઠ નાગરિકોને અલગ કાર્ડ લેવાની જરૂર નથી. ડિજિટલ આઈડી પૂરતું હશે. ડિજિટલ ઓળખ બેંક, હોસ્પિટલો, વીમા, પેન્શન, રેલવે ટિકિટ વગેરેમાં માન્ય છે. અને મિત્રો, સરકારી યોજનાઓમાં આધાર અથવા તો અન્ય આઈડી દ્વારા ઉંમરની યોગ્યતા તપાસવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકો માટે રેલવે છૂટછાટોની માંગ અને વાસ્તવિકતા. ઘણી સંસ્થાઓ અને સંસદ સભ્યોએ વારંવાર રેલવે છૂટછાટો પુનઃસ્થાપિત કરવાની માંગ કરી છે. રેલવેનો દાવો છે કે દરેક મુસાફરને પહેલેથી જ સરેરાશ છેતાલીસ ટકા ભાડું મળે છે, એટલે કે સબસિડી આપવામાં આવે છે. બે હજાર વીસ પચીસ વચ્ચે વરિષ્ઠ નાગરિકોને મળતી છૂટ બંધ કરીને રેલવેને લગભગ આઠ હજાર નવસો ને તેર કરોડ રૂપિયાની વધારાની કમાણી થશે. હાલમાં રેલવેમાં ફક્ત દિવ્યાંગો, દર્દીઓ અને વિદ્યાર્થીઓને જ છૂટ મળે છે. અને મિત્રો, હવે જોઈશું કે સિનિયર સિટીઝન એટલે કે વૃદ્ધ નાગરિકો માટે કેમ હવે સિનિયર સિટીઝન કાર્ડની જરૂર નહીં રહે. તો મિત્રો, ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશ હેઠળ એટલે કે ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશ હેઠળ તમામ નાગરિકોની ઓળખ અને ઉંમર ડિજિટલાઇઝેશન રેકોર્ડમાં છે. સરકારી સેવાઓમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી વગેરે દ્વારા વય એટલે કે ઉંમરના પુરાવા સરળતાથી કરી શકાય છે. રેલવે અને અન્ય વિભાગોએ આ ફરજિયાત નાબૂદ કરી છે.
ડિસ્કાઉન્ટ બંધ થયા પછી રેલવે ટિકિટમાં પણ કાર્ડની જરૂરિયાત પણ સમાપ્ત થઈ ગઈ છે. અને મિત્રો, હવે છેલ્લે જોઈએ તો વરિષ્ઠ નાગરિકો માટે અન્ય સરકારી સેવાઓ, જેમાં પેન્શન યોજનાઓ, ઉંમરનો પુરાવો આધાર અથવા તો પાન સામાન્ય. આરોગ્ય વીમાની વાત કરીએ તો Ayushman Bharat, senior citizen health ઇન્સ્યોરન્સમાં digital ID સાથે પાત્રતા. બેન્કિંગ સેવાઓની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો એફડી, પેન્શન ખાતામાં વગેરે આધાર કાર્ડ, પાન કાર્ડથી કામ ચાલે છે. પરિવહન નિગમોમાં ઉંમરના પુરાવા માટે આધાર કાર્ડ પણ આધાર કાર્ડ અને પાન કાર્ડ માન્ય છે. ડિજિટલ ઓળખના ફાયદા, જેમ કે અલગ કાર્ડ મેળવવાની ઝંઝટનો અંત આવ્યો. એક જ ઓળખપત્ર સાથે અનેક સરકારી સેવાઓમાં કામ કરી શકાશે. તેથી છેતરપિંડી અટકાવવામાં પણ મોટો ફાયદો થશે. હવે કોઈ છેતરપિંડી કરી પણ નહીં શકે. સેવાઓની પારદર્શિતા અને ઝડપથી પ્રક્રિયા પણ ચાલી શકશે. મિત્રો, ડિજિટલ ઓળખના ફાયદા: અલગ કાર્ડ મેળવવાની ઝંઝટનો અંત આવ્યો. એક જ ઓળખ કાર્ડ સાથે અનેક સરકારી સેવાઓમાં કામ કરો. છેતરપિંડી અટકાવવામાં મદદ કરો. સેવાઓની પારદર્શિતા અને ઝડપી પ્રક્રિયા. વરિષ્ઠ નાગરિકો માટે મહત્વપૂર્ણ ટિપ્સની વાત કરીએ તો મુસાફરી અથવા તો કોઈ પણ સરકારી સેવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો અન્ય કોઈ ફોટા ઓળખ સાથે રાખો. જો ડિસ્કાઉન્ટ સંબંધિત કોઈ સમાચાર સોશિયલ મીડિયા પર આવે છે તો તેની સત્યાપન ચોક્કસપણે કરો, એટલે કે તે સાચું છે કે ખોટું તેની તપાસ જરૂર કરજો. સરકારી યોજનાઓમાં પાત્રતા માટે ઉંમરના પુરાવા તરીકે ડિજિટલ દસ્તાવેજો પૂરતા છે. સત્તાવાર જાહેરાત ન થાય ત્યાં સુધી રેલવેમાં ડિસ્કાઉન્ટના સમાચાર પર વિશ્વાસ ન કરો. અને મિત્રો, છેલ્લે નિષ્કર્ષ જોઈએ તો હવે ભારતમાં વરિષ્ઠ નાગરિકોને અલગથી વરિષ્ઠ નાગરિક કાર્ડની જરૂર નથી. આધાર, પાન, મતદાર આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ જેવા ડિજિટલ ઓળખ કાર્ડ વડે ઉંમરનો પુરાવો સરળતાથી કરી શકાય છે. રેલવેમાં વરિષ્ઠ નાગરિકોને મળતી છૂટ હાલમાં બંધ કરી દેવામાં આવી છે અને ટિકિટ બુકિંગ અથવા તો મુસાફરી માટે કોઈ પણ સરકારી ઓળખપત્ર પૂરતું છે. તો મિત્રો, અહીં સુધી આપણી માહિતી હતી અને મિત્રો, આ સમાચાર તમને ગમ્યા હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.